રાપર S T ડેપો ખાતે વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજાયો. આજ રોજ રાપર S T ડેપો ખાતે વિભાગીય નિયામક વાય કે પટેલના માર્ગદર્શન હેઠળ રાપર S T depot Jaydeepbhai Joshi, A T I Versi Solanki, head mechanical Sharif Chauhan, Mohanbhai Barot તથા ગ્રામ સ્વરાજ સંઘ નીલપરના સહકારથી વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં બહોળી સંખ્યામાં મુસાફરોએ ભાગ લીધેલ અને વ્યસનથી થતું નુકસાન અને તેને રોકવા માટેના પગલાંનું માર્ગદર્શન આપેલ. નીલપર ગ્રામ્ય સ્વરાજ સંઘના ધર્મેન્દ્રભાઈ હોથી, શૈલેષ કોઠારી, અનિલભાઈ રામજીભાઈ કાડેચા વગેરે હાજર રહેલ અને મુસાફરો તથા એસટી ડેપોના કર્મચારીઓને વ્યસન મુક્તિ અંગે સમજણ અને માહિતી આપી હતી.
પોતાને નુકસાની કરતા હોય છે. અમુક પ્રકારના વ્યસનો એવા છે કે જે આપણા આખા પરિવારને નુકસાન કરે છે અને અમુક વ્યસનો એવા છે કે જે આખા સમાજને નુકસાન કરે છે, અને સમાજની નુકસાની એટલે આપણા આખા દેશની નુકસાની. આપણું યુવાધન આજે જેમ જોઈએ સમય પ્રમાણે પ્રગતિના બદલે આપણે પલટીના પંથ તરફ જઈ રહ્યા છે, એવા અત્યાર સુધીના જે કંઈ અભ્યાસો છે એના ઉપરથી આપણને જાણવા મળી રહ્યું છે. તો સૌથી વધારે અત્યારે હાલમાં જોઈએ તો મોટામાં મોટું વ્યસન એક તો ગુટકા તો છે, જેમ શૈલેષભાઈએ વાત કરી, અનિલભાઈએ વાત કરી, ગુટકા, બીડી, તમાકુ આ તો વર્ષોથી ચાલી આવતા છે. થોડા જે શિક્ષિત વર્ગ બન્યો છે અથવા આપણા યુવાનો થોડા શિક્ષણ તરફ વળ્યા છે એ આને ઓછું કર્યું છે, પણ હજી જે આલ્કોહોલ એટલે કે દારૂનું પ્રમાણ જે છે એ આ વાત ન કરવી જોઈએ, વાત કરવામાં પણ આપણને શરમ આવે છે કે આવડા આપણા નાગરિકો, અને આપણે કહીએ છીએ કે આપણો જાગૃત નાગરિક છે, શિક્ષિત નાગરિક છે, ત્યારે આપણને આ શબ્દ બોલવામાં પણ શરમ આવે, પણ છતાં જાહેરમાં કહેવું પડે છે. અનિલભાઈ જેમ વાત કરી તો આ વ્યસનથી આપણો આખો પરિવાર બરબાદ થઈ ગયો છે. બાળકોને પોતાના માતા પિતાનું છત્ર છે, એ જ જીવનમાં મોટામાં મોટો આધાર છે. એ આપણા કુટુંબના વડા તરીકે પિતા અથવા માતા, એમાં ખાસ કરીને પિતાનો રોલ છે એ પરિવારમાં સૌથી મુખ્ય છે. હવે પિતા આ વ્યસનની અંદર ગરકાવ થઈ ગયા હોય છે એટલે એનો આખો પરિવાર બરબાદ થાય છે. સામાજિક દ્રષ્ટિએ એને ધક્કો લાગે છે અને આર્થિક તો વાત જ નથી કરવાની, કેમ કે આપણને ખબર છે કે એ માણસ જ્યારે છેલ્લા સ્ટેજ ઉપર હોય છે ત્યારે હોસ્પિટલ પોતાને વાત ચાલતી નથી અને આ સમયમાં કોઈ એને ઉછી ઉધારા પણ આપતા નથી અને સંપત્તિ તો પૂરી એની એમાં જતી રહી હોય છે. એ પરિસ્થિતિમાં પોતાના બાળકો અને પોતાનો પરિવાર એક અલગ દિશામાં હાવ દોરવાઈ ગયો હોય છે. અને એ જેને કહેવાનું હોય છે કે કુંભારનો ગધેડો પછી ઘરનો અથવા ઘાટનો બેમાંથી એકેય રહેતો નથી. એવી પરિસ્થિતિમાં આ વ્યસનોએ આપણને પાંગડા બનાવી દીધા છે. અને એમાંય ખાસ કરીને જે માણસો ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલા છે, એમાં પછી સરકારી કર્મચારીઓ પણ આવી જાય અને હું પણ આવી જાય. હું મારી ગાડી ચલાવું છું તો મારી પણ કાંઈક જવાબદારી છે કે મારી પાછળ ઘણા બધા બેઠા છે, મારો પરિવાર બેઠો છે, અથવા હું કાંઈ એ વ્યવસાય કરું છું તો એ નાગરિકો બેઠા છે. ત્યારે મારે ખૂબ સાવચેતી અને સમજદારીથી આ વ્યસન તો ન જ કરવું જોઈએ, ન જ કરવું જોઈએ, ન જ કરવું જોઈએ. અને જો કરે છે તો એ આપણી ગાંઠ પણ છે, કેમ કે આપણા ઉપર એ પેસેન્જરોને ભગવાનથી પણ મોટો ભરોસો છે, કેમ કે એક સારથીનું બિરુદ આપ્યું છે આપણને. હવે કૃષ્ણ ભગવાન છે એ અર્જુનના સારથી હતા, અર્જુનને એટલો મોટો વિશ્વાસ હતો કે મને તો આ નહીં ભૂલવાની. એમ જે અત્યારે આપણા સારથીઓ છે એને ભગવાનથી, અલ્લાહ ઈશ્વરથી પણ મોટો ભરોસો એના ઉપર છે કે જેની પાછળ ઘણા માણસો બેઠા છે. તો આપણે આ દિવસે થોડુંક નેમ લઈ આપણે પોતે જાતે સુધરવા પ્રયત્ન કરી અને જે કંઈ આવી દૂષણો છે એને નાબૂદ કરવા આપણે સહિયારો પ્રયાસ કરીએ અને એક સારો સમાજ અને સારા રાષ્ટ્રના નિર્માણ તરફ આપણે પ્રેરણ કરીએ. જય ભારત, જય હિન્દ, જય ભારત.